જલ્દી આવ, જલ્દી આવ, એક જ છે, જલ્દી આવ. દોડ, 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 દોડ.
No.
હાથ દે પડવા, હાથ દે જલ્દી, હાથ દે ભિખારા, પછી લૂંટ. હાથ દે સોઈદા, હાથ દે, દે નાગીના, યાદ રાખજે બધું.
Watch out.
Hello ફટકે મારું સંગાવાની માને.
એ દોડાવો દોડાવો, પકડ પકડ મારે. ભાઈ ભાઈ, બોલે બોલે, એ પકડો. એ જાળવે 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 લે, જાળવે, જલ્દી જલ્દી જલ્દી. બરોબર છે, બરોબર છે. નાના નાના અપાર્ટમેન્ટમાં, નાના અપાર્ટમેન્ટમાં દોડે છે, નાના અપાર્ટમેન્ટમાં લે, જલ્દી જલ્દી. નીચે જ કાક છો, જવામાં ધ્યાન રાખજો, હોજવાળી દે. કેમ બેમ કરીને બેઠા છે તો બંદૂકો બંદૂકો કાક ભરાવી દે, જોજો. બાદશાહ જલ્દી આવ, આવો, તારી વાટે બેઠો છે. હલો ચડો ચડો. હા ભાઈ હિલ જ છે, ચલ ને હવે. હાલ રોજા સીધો ઉપર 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 ઉપર. ભણો ભણો, આયા આયા આયા, માર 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 માર. એન ચોદનો આયા કેમ કરે છે?
Watch out.
આગળ ધ્યાન રાખજો, ઘાસમાં પોળો થઈને સૂતો હોય છે. ગાયન ઘાસમાં
જો ન્યાજ મારી, જો ન્યાજ મારી. સ્કૂલમાં સ્કૂલમાં લે જલ્દી, પડતું મૂકીને બધું સ્કૂલમાં લે. જોજો ઉપર જ બેઠો છે ગમે ત્યાં, ધ્યાન રાખજે. આપણી પાસે છે, આપણી પાસે છે, આપણી પાસે છે. હાવ લો, હાવ લો. નંબર 4 રેવા દે, કોલસાના પેટના ના તો પડવું તને. ગયો ગયો ગયો, પૂરું પૂરું પૂરું. રિવાય રિવાય નહીં, રિવાય નહીં, ઘડીક ખમી જા, ઘડીક ખમી જા હો. એ ઢોકરે ગાડી, ઢોકરે ગાડી, જલ્દી આવો જલ્દી આવો, એકલો જ છે. ઢોકરે ગાડી, ઢોકરે ગાડી, હું જાવ જ છું, જલ્દી આવ જલ્દી આવ. હાલ
Marked a location.
સાથે આવો. આપણી હામો જ છો, જલ્દી ઉતાવળ રાખજે.
ડાબી કોરની દાબેલી ઉડાડી. જલ્દી આવ, જલ્દી આવ, ગાડી ચડાવ, ગાડી ચડાવ, ગાડી ચડાવી દે. ન્યા જ ઊતો છે. એક દાબેલી ઉડાડી દીધી. બરોબર છે. હલો, બાર જ છે. હલો, એક ઉપર છે. મને મોલી જ નાખ્યો.
Marked a vehicle.
અલા, એ વાગે વાગે. હલો, એક ગયો. બરોબર છે. હાલો, બીજો, બીજો એક બાર છે. આવો, જલ્દી આવ. બરોબર છે. હાલો, પૂરું પૂરું પૂરું, ફિનિશ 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 ફિનિશ. જો ટેમ્પો લઈને જાય, ટેમ્પો લઈને જાય. વાહ કર, વાહ કર. એટલે કાટ ક્યાં ખાલી દીધી. બરોબર છે, બરોબર છે. અહીંયા કાકો હૂતો છે, અહીંયા કાકો હૂતો છે.
Watch out!
Dabeli, dabeli scan થઈ ગઈ. દાબેલી, દાબેલી, દાબેલી. બરોબર છે, બરોબર છે. કાંઈ ન ઘટે
નો ભાઈ. Victory belongs to us.